જય લીરબાઈ માં, રામ રામ સીતારામ. તો અત્યારે ઇન્ડિયાના વાગ્યા છ. હું મારું કામ કરતો હતો ને પછી મને એ થયું કે હું ફેસબુક થોડુંક જોવેલા, કાં મેસેજ છે ને કાં કોઈ કંઈ ખરાબ કોમેન્ટો કરે કે આ ને તે ને બધું એ જોતો હતો. તો આજે મેં એક્સેપ્ટ નથી કર્યો, ભાઈનો કોઈનો મેસેજ આવેલ છે એ. ફિર હું જમકુડીએ જા સાવી લેલા નીચે હું બેઠો હતો ને મગજ ફેર્યો ને ખીચ પસોડે, પણ ઘણા ત્યાં બોલવાવાળા મને કહે કે એટીટ્યૂડ છે ને પાવર છે ને આ છે ને તે છે ને, તો ભાઈ કીઝો હજે કીઝો. હું કહે કે ઘમંડી છે ને આવો છે ને આવો છે ને, ભાઈ ઘમંડી ને હું મને ચૂંચા ચીંચી નત આવડતું. અહીંયાની સિસ્ટમ એવી છે કે હું કાર્ડ ભૂલે ગયો, મોબાઈલ ને બધું વાપર્યું, એટલે એક પૈકી એક પગમાં છે, કંઈ વાંધો નહીં. મગજ ફેર્યો છે એવું મારા અંદર ઘણું છે, પણ બધું ને બધાને કંઈ કહેતો ને મારી એટલી ત્રેવડતા ને, પણ હું ત્રેવડ કરે લે, બાકી મરવું તો બધાને એક દી. આ ઢગલો કરીને બેહીને તો ખરાબ લાગશે, રૂમમાં ગયો છે. આમાં પછી મારો મગજ અટાણે ફેર્યો, બધા નો તો ફેર્યો ન હોય, પછી બધા અહીં આગળ હાલો તો હું રૂમમાં વ્યો જાઉં. રામ રામ સીતારામ. તો હજી મેં દુબઈનો વ્લોગ નથી કંઈ મૂક્યો, આજે એક વીસમાં પાછો આ એક વ્લોગ મૂકા, તો એમાં જી કોઈ પણ માતાજીને પૈસા ધરે એ બધા પૈસા છે, તો એ તમે વ્લોગમાં નથી કોઈ જોયું, પણ આ એક મગજ ફેર્યો ને એટલે યાદ આવ્યું, જીવ બળ્યું એટલે.
તો ફટાફટ આ પૈસા છે ભેગા કરેલા, પછી આનો હિસાબ મારા કે મેં કોઈ આ કંઈ જોયા જીવન જી કંઈ દે ગોટો મોટો વારે ને હું તો નાખી દેતો હતો. આજ મેં આ બધા કાઢ્યા કે ઘણા લોકો મને મને ખબર પણ આપતા કે આ કે માતાજીના નહીં કે તારા કે તારી ખુશી માટે કે તું હમણાં દર્શન કરાવ્યા હતી. ને હું એવો કંઈ બિલિયનર ત્યાં છે નહીં. આપણે આમાં ભેગા કર્યા હતા ભાંગી તૂટેલ બધાય, બાકી ઘેરથી સપોર્ટ જોડ્યો અને ઘેરથી પણ કહે કે કંઈ વાંધો નહીં, કમાઈ લઈ હું પછી. ફટાફટ બધું ભેગું કરેલા ને પછી તમને આગળ હિસાબ કરીએ કે લીરબાઈમાં તરફથી, દુબઈની જનતા તરફથી અને પરવેહાના બધાય છે તો આ કોઈ બધાયના હકના છે જેણે ધર્યા હતા ને. વિડીયો મોટો થઈ જાય એટલે આગળ ઘડીક બંધ કરા. પહેલાં હું કાં હે ને દસ વાર્યું ભેગ્યું કરેલા, પછી પાંચ વાર્યું કરા. પછી આ બધું જો ભેગું કરતા કરતા હે ને એક વાત વાત યાદ આવી.
અમારી લીરબાઈ માની કંપની જે કહેતા હતા ને, એ કંપની અટાણે જોર શોરથી જો ઇન્કમ ચાલુ છે, કામ ચાલુ છે અને ઇન્વેસ્ટ ઇન્વેસ્ટ થવાનું છે લીરબાઈ માનું. કે ઘણા માણસોએ કીધું કે એમાં બહુ કંઈ પડ્યા જેવું ને ઘણું અહીં અહીં છે ને ઉં છે ને. એ તો પછી સમય આવી છે તાર ખબર પડી છે. પણ ટાણે રબડ પણ જ જડતું. તો પચાસ વાળી ને દસ વાળી તો ગણાઈ ગઈ, એટલે પાંચ વાળી ને દસ વાળી, પચાસ વાળી સો વાળી. આપણે આમાં ભેગું કોઈનો એક એક દસ દસ એક એક રૂપિયો, કોઈ ઇન્ડિયાના રૂપિયા નાખ્યા આમાં, આથી નેપાળના છે, કોઈ પાઉન્ડ નાખ્યો. પણ ઇન્ડિયામાં તો વાગે ગયા હે હાથ. મણ ખીસ ચડી દીધા બધા કવરું ને ખોલે ને ઢીગલ્યો કર્યો આમાં, એટલે ફૂલની પડ્યા છે માતાજીના, એ પર દરિયામાં પધરાવવા જાય. આ એક એક રૂપિયો ઝીણો અહીંયા ને એનું આપણું ઠેકાણે જાય ને એવું કરી છે. મારી બુદ્ધિ પૂગીએ ના એ હું કરી હો.
હાલો હવે પાછો બંધ કરા, નકર વિડીયો તો જશે લાંબો. તો ભાઈ આપણું કાઉન્ટ બધું થઈ ગયું. પાંચસો વાર્યું પછી છસો, સાતસો, આઠસો, નવસો, હજાર, અગિયાર, બાર, તેર ને ચૌદ, તો ચૌદસો, ચૌદસો ને સિત્તેર, એટલે આ સિત્તેર થાય નોટું દસ વાર્યું, એટલે આ થાય સાતસો, સાત દુ ચૌદ, ચૌદસો, ચૌદસો ને હજાર, એટલે ચોવીસો, ચોવીસો ને આ એક છે પાંચ વાર્યું હો, કેટલા થાય? મારો એટાણે બંધ થઈ ગયો, નીંદર આવે. ઓગણત્રીસો, ઓગણત્રીસો થયા. બાકી તો જે આજે છે એ પાંચ વાળા જ છે. બાકી આ કવરમાં બધા પાંચ ને દસ ને એવા જ નીકળ્યા. એટલે આગળ છે ને હું હજી બીજો વિડીયોમાં તમને વિગત કાં. બાકી સિલર છે હજી ને હજી વેપાર ચાલુ છે. જેટલું મા પાસે આ તો ભાઈ મારા મગજમાં આવ્યું ને આ એક તમને હાલો ને હજી ચોખવટ જ કરતા બ્રાહ્મણની દીકરીનો છે અને હાવ નાનકડી છે બિચારી. આપણા પાસે એવા કોઈ પૈસી પૈસી ત્રીસ ત્રીસ લાખના કોઈ ડોનેશન નતા આવતા કે કોઈ માતાજીને ધરવાય નતા આવતા એટલા. હા, કવર ઉપર હું રાખે વાંહરી વાળું નાખે દસ રૂપિયા. કંઈ વાંધો નહીં ભાઈ, શક્તિ ભક્તિ આપણે માગવા નતા આવ્યા. મારે તો હહવાની ને બોલવાની ટેવ છે. કાંઈ આ ભોડું તો આ કેટલા થયા હતા? ચૌદસો, ચૌદસો ચોવીસો, ચોવીસ, ઓગણત્રીસો પાકું. તો બે હજાર નવસો રૂપિયા આપણે એવી દીકરીના ઓલામાં જવા દેવાના છે. અને હજી એટલું સિલર છે. પછી હજી જ્યાં મા શિવાભાઈ કુસળિયાને ઘેર છે તો નાથી પણ ના પથારીમાં પડ્યા.
હા, શું થઈ ગયા એટલે એ પર પડ્યા તો એ આગળ પછી જ્યાં કંઈ પણ અટાણા આપણા પાસે જે કંઈ હતું એ માણસો પાંચ રૂપિયા, દસ રૂપિયા, એક રૂપિયો, એક એક દિરામ જે કંઈ પણ ધરે એ આ રીતના આપણી જો જાય. મગજમાં આવ્યું, જોતો તો ને ખબર ખબર પડે કે ભાઈ આવું છે ને મન મનથી થયું કે ભાઈ કે આ જે કોઈને બધાયની મહેનતના છે, પરવેહાના છે, તંગતોડ કરતા એ કોઈના હરામના નેત ને મારા પાસે જે આવે એ હું આ હું આ રીતના કરા કે મારે કોઈ પછી મારે કેની કહેવું કે આ એક તો જો હું વિડીયો પર એડિટ કરી જીન તીન કરે ને અપલોડ કરતા આગળ ને આગળ મારે કરી દેવો, નકર પાછો બે દી એડિટ થઈ ગયેલ બે બે દી પડ્યો રહે. એનું કારણ એ છે કે હું ગાડી હાંકતો હોય, મારે એટલું ધ્યાન રાખવાનું, બધુંય કરવાનું, વિડીયા ઉતારવાના, આ ને તેને મગજમારી કરે કરે ને થાકે જાય. અટાણે જો આ નીંદર પણ નથી આવતી, પાણી ગયેલા. એટલે આવું છે. જો ભાઈ આ લીરબાઈ માના રૂપિયા છે મારા નેત, તો લીરબાઈ માને જે રૂપિયા આવ્યા હતા એ આ કેટલા ઓગણત્રીસો રૂપિયા, એટલે મારા હિસાબે લાખ રૂપિયો થાય કે નેવું હજાર કે પંચાણું જી થાય, જી ભાવ હાલતો હોય. તો એ દીકરીના જે કંઈ પણ ફોટા ને રિપોર્ટ ને આન કંઈ જે કંઈ પસંદ એ પાકને વિડીયોમાં હું ડાઉનલોડ કરીને નાખી દે. નાનકડી છે, બ્રાહ્મણની દીકરી છે, જુનાગઢની છે. મેં હજી એની ફોન પણ નથી કર્યો, એનો મેસેજ એક્સેપ્ટ પણ નથી કર્યો ને મને કંઈ આવી કંઈ ખબર પણ નહોતી કે આવું. હું ત્યાં બેઠો તો હું કાલની જોવા મોબાઈલ મેસેજ કાં આવશે ને કોમેન્ટો કાં આવશે ને એ બધું જોતો હોય, નવરો થઈ જાય, કોફી પીતો હતો ને જોતો હતો. તે મેં એક વિડીયો જોયો ને કે અટાણે આવા કેસ તો બધે છે, ઘેર ગામડે ગામડે બધે છે. આ જો આવ્યું સાંભળું આવ્યું ને મને થયું કે ભાઈ આપણે આ જે કંઈ માતાજીના છે એ જવા દેવા, એ બ્રાહ્મણની દીકરી. તો તમને જે લોકોને જે કંઈ પણ લાગતું હોય, જે કંઈ પણ કામ સારું જ લાગતું હોય, તો આ જે છે એ ઓગણત્રીસો રૂપિયા, ઓગણત્રીસો દિરામ, ઓગણત્રીસો દિરામ એટલે આના કેટલા છવ્વીસ સિત્તાવીસ રૂપિયા કે હાલતા હે. પણ આના જે કંઈ પણ થાય એ તમે કંઈ હિસાબ નથી કંઈ કર્યો. નકર કાં આગળ આ જો આગળ છૂટા છૂટા કરા ઢીગલો થઈ જાય. ને જેની જેવી ભાવના હોય એ રીતના દે ને આપણે કંઈ ખબર નહીં જે હોય, જે ભગવાન જે માતાજી. લાખ રૂપિયા જેવું લગભગ થઈ જાય.
તો કાં એવું બીજું કંઈ યાદ આવતું નથી. આ ફોટાને પછી બધું આમાં નાખી દે વિડીયોમાં. વિડીયો નાનકડો બનાવો તો મોટો બની જાય. એટલે જ્યાં જી કોઈની ભાવ છે ને જ્યાં કંઈક ભાઈ માની લઈને આવો તો આપણે ના લઈને જઈએ, બાકી કોઈને ફોન કરતા નથી. ને બીજું કે આપણે કોઈ હજી કંઈ નડતર રૂપ થતું નથી, ગાડી કોઈ કંઈ રોકાવતું નથી, ગાડીમાં કંઈ થતું નથી, મણી કંઈ થતું નથી. તો બીજું તો એવું કામ મારે કે હું બીજું કંઈ યાદ આવતું નથી, યાદ નથી આવતું કે કાગળીનું બીજું એક પ્લાનિંગ બનાવવા કરતો તો એના વાહે છે. આમાં કાં હું બે ત્રણ જણા કોઈ હોય ને તો મજા આવે, પણ મારે શું કહેવું, પણ આ બધા જે કોઈ પણ મેઘના દીકરા જે છે મદદ બધાય કરે, એ તો બધા એના પોતપોતાના કામ હોય. મારે આમાં કંઈ એવું કંઈ ફંડ નથી આવતું, પચીસ પચીસ લાખના, વીસ વીસ લાખના. એટલે આ જે રૂપિયા છે એ ભાઈ દુબઈ વાળા બધા વિડીયો જોશે, તમારી મહેનતના તમે જે માની ધર્યા હતા ને એ રૂપિયા છે તમારા. બાકી હું કઈ એવો રૂપિયા વાળો નથી ને મેં બધું મહેનત કરીને બધું ઘણું ભેગું ઘણું ભેગું તો કાં ઘણાય ભેગા કર્યા હતા ને ઉડાડ નાખ્યા. ઘણું બોલવાનું મન થાય, કહેવાનું મન થાય, પણ સમય જતા બધું કીધું. હું મારો પ્રયત્ન કરા કે જેની મા દીકરીની જીવતા સમાધિ લીધી આપણા સમાજમાંથી, તો એનો પ્રચાર થાય એના પ્રત્યે એવી હું આ વિચાર કરા, પણ માની મરજી છે ને હાલતું છે ને એને થઈ વાત કરવું છે ને આપણે આમાં આમાં બાનાધારી બાનાધારી કહે કે જે કંઈ કહે. અટાણે જો રાત સવાર થઈ ગયું હોય ઇન્ડિયામાં સાત વાગ્યા ને બાર વાગે જો હુએ જાઉં તો આ વિડીયો ગપસપ કરે ને એડિટ કરી નાખા. ઓ માઇક વાં પડ્યું, એ અવાજ તો આવ્યો હોય કે ન આવ્યો હોય ખબર નહીં, જો આ ખબર નથી રહેતી. તો જો માઇક આવે ગું તમને ધીરું ધીરું સંભળાણું હે તો જી હોય બીજું કામ. એટલે જે કલાક જેવું હું આગળ એડિટ કરી. કંઈ યાદ પણ નથી આવતું, ઘણું યાદ હોય પાછું વિડીયો બનાવવા ટાણે ભૂલાઈ જાય, માથું કપડાઈ ગયું. એટલે જો આગળ ફટાફટ વિડીયો કાઉ કહેતો તો ખબર નહીં. હા તો વિડીયો એડિટ કરી નાખા, એડિટ કરે ને અપલોડ કરી ને જો આ એક ને એક કેસેટ ચાલુ થઈ ગઈ. હા, ઓગણત્રીસો રૂપિયા. તો સવારે ઉઠી ઉઠે ને ફ્રેશ થઈ નાહી ધોવે ને શિવાભાઈ કુસડિયા છે આપણા મેરજ છે, એ મદદ બહુ કરે, માં પણ ના છે તો નાથી એ પૈસા એ આ લોકોને ક્યાંથી મોકલવાની એની વિધિ કરી. તો જય લીરબાઈમાં. હજે આપણે કોઈની મેસેજ પણ નથી કર્યો, એ ભાઈની ફોન નથી કર્યો. ને આગળ આ વિડીયો મૂકી ને પછી બધા સ્ટોરી માઇક વાપર્યું, સ્ટોરીમાં કે મૂકી છે એટલે બધા કહે કે વા અમારે આણે અહીં છે ને આણે અહીં છે ને. એટલે જો ભાઈ મારા પાસે હોય ને તો આપણે આપણું મન, મારું મન થાય ને ના હું આ રીતના એનું કરી નાખા. પછી ઘણું છે એ પણ આ મનમાં એ થયું કે બ્રાહ્મણની દીકરી છે ને એમાં ખર્ચો થશે અઢાર લાખનો. આ વિડીયો મેં જોયું તો અઢાર લાખનો છે, આપણા પાસે અઢાર બધા કંઈ છે નહીં અટાણે. જો અઢાર અઢાર હજાર પણ નથી થયા, પણ જો થયા હોત તો આપણે કરત ને. આમાં જો આવ્યું કંઈ હાથમાં આવી છે કંઈ થાય તો આગળ જેવી ભગવાનની મરજી માતાજીની.
મારા રૂપિયાના હતા દુબઈમાં જેટલા એવી ધર્યા ને એ છે. તો જય લીરબાઈમાં. બાકી અમારી કંપની ચાલુ છે ને હાલે, આવક થઈ હતી જાય અટાણે મહિના દીમાં આ મોસ્ટ ઓફ બધાનો પગાર હોય ત્રણ ચાર હજાર જ હો. તો મહિનો દી થયો તો આપણો પગાર નીકળે ગયો, તો પગાર આવ્યો એ જો પગાર જવા દેવાનો. એ પણ એ તો વિચાર કરો, હાવ નાની છે બિસાડી, દસ વર્ષની હે માન કે પંદર વર્ષની, દસની જ છે લગભગ. તો તમે વિડીયો જોવો એ બધાના આડો પાડોમાંથી કે તમારા ઘરમાંથી કે કોઈને આવું કંઈ થાય તો કેવો મુસીબતનો ડુંગર તૂટે પડે. તો છોકરા તો કેને વાલા ન હોય, તો ખબર નહીં. આપણે જો શક્તિ ભક્તિ ફૂલની તો ફૂલને પાખડી. એવી ભાઈ હારી પણ હું કાલે વાત કરી, ખબર નહીં ઘણું બોલવાનું મન થાય પણ કંઈ બોલવું નથી. જય માતાજી, બધાયની માતાજી સદબુદ્ધિ દઈ ને તમને જોવાવાળાઓને પણ માતાજી બધાયને રક્ષા કરે. ખબર નહીં હું હુવે જા કે એડિટ નથી કરવું, હુવે જાવ ને મગજ નથી કંઈ કામ કરતો. જય માતાજી. કંઈ ભૂલચૂક થઈ હોય તો જય માતાજી.
તો જય લીરબાઈમાં મને જો આ ફોટાને બધું કોઈ ભાઈએ છે ને મોકલ્યું હતું, રિપોર્ટ ને હોસ્પિટલનો ફોટો ને એ દીકરીનો ફોટો મોકલ્યો હતો, બ્રાહ્મણની દીકરી છે. બસ માતાજીને પ્રાર્થના કરીએ કે એનું આયુષ્ય વધે ને જે કંઈ હોય એનું દુઃખ દર્દ એ વ્યૂ જાય, બસ એવી પ્રાર્થના કરીએ લીરબાઈમાં પાસે. માતાજીના જે પૈસા ઉતા એ મારી મને મનમાં વિચાર આવ્યો અને મેં આખે આગળ વિડીયો બનાવ્યો. આ તમે હોસ્પિટલનું નામ ને બધું જોવે હગો, રિપોર્ટ જોવે હગો.
મારા પાસે આવ્યો. એના એક ભાઈ પર વિડીયો કંઈક બનાવ્યો, એ આવ્યો હતો ફેસબુકમાં, મેં અપલોડ કર્યા. જય લીરબાઈમાં.
જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત દિવ્યેશ જેઠવા લોકગાયક, અને એક આજે દીકરી માટે વિડીયો બનાવવા માટે આવ્યો છું જુનાગઢથી. જીતેન્દ્રભાઈ જોશી ભૂદેવનું ખોળિયું છે અને ભૂદેવની એક નાનકડી દીકરી જેનું નામ છે હિરવા, અને હિરવાને કરોડરજ્જુમાં કંઈક પ્રોબ્લેમ હોવાને કારણે ખર્ચો છે, ઓપરેશન છે, જે ઓપરેશન થાય છે અઢાર થી વીસ લાખ રૂપિયાનું. તો આપણે આમ તો કંઈ આપી નથી શકતા, પણ એક બ્રાહ્મણનું ખોળિયું છે અને બ્રાહ્મણની દીકરી છે અને આપણી ફરજ છે કે બ્રાહ્મણના દીકરાને આપણે દેવું જોઈએ. એના માટે ફૂલ લઈ તો ફૂલની પાંખડી ખાસ કરીને આ દીકરી માટે થઈને આપજો અને દીકરી જલ્દીથી હારી થઈ જાય એવી પરશુરામ ભગવાન અને મહાદેવના ચરણોમાં પ્રાર્થના આપણે કરીએ. તો વિડીયોને ખાસ કરીને સૌથી વધારે શેર કરજો, સૌથી વધારે વિડીયોને બધાને મોકલજો અને દીકરી માટે એક પ્રાર્થના કરી દીકરીને નવું જીવનદાન મળે અને જલ્દીથી એમનું ઓપરેશન થઈ જાય. તો ખાસ કરી અને આ બધા દીકરી માટે થઈ અને ફૂલની તો ફૂલની પાંખડી આપજો એવી મારી નમ્ર વિનંતી સાથે મહાદેવ, જય પરશુરામ.